જૂનાગઢ જિલ્લો એ કેસર કેરી માટે ખૂબ જ પ્રખ્યાત છે અને કેસર કેરીની સિઝન છેલ્લા એક મહિનાથી શરૂ થઈ ચૂકી છે. હાલ કેસર કેરીની માર્કેટ યાર્ડમાં આવક વધી રહી છે. આજે 12થી 15 હજાર જેટલા બોક્સની આવક થઈ હતી. કેરીના ભાવમાં પણ સતત વધઘટ જોવા મળી રહી છે. આજે કેરીના ભાવ 800થી લઈને 1500 રૂપિયા સુધી બોક્સના ઉપજ્યા હતા. ત્યારે ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે કેરીની આવક ઓછી છે. માત્ર 30% જ આવક જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેરીની થઈ છે. અત્યાર સુધીમાં એકાદ લાખ જેટલા બોક્સની આવક જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં થઈ છે.
માર્કેટિંગ યાર્ડની અંદર 10થી 12 હજાર બોક્સની આવક છે અને આવતા દિવસોમાં કેરીની આવક વધશે અને આજના બજાર ભાવ 800થી 1200 રૂપિયા રહ્યા છે અને આવતા દિવસોની અંદર કેરીની આવક વધશે અને 50-100 રૂપિયા બજાર ડાઉન થશે. 20-25 હજાર બોક્સની આવક થશે એવી અમને આશા છે.
આજે શું ભાવ રહ્યો?
આજે 800 રૂપિયાથી 1200 રૂપિયા સુધી બજાર રહી.
આગામી દિવસોમાં કેવી આવક?
કેરી આવક થશે એવી અમને આશા છે.
ખાસ કરીને કેટલા બોક્સ અત્યાર સુધી આવી ગયા?
અત્યાર સુધી લાખ દોઢ લાખ બોક્સની આવક થઈ ગઈ છે જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં.
ભાવ પહેલા કરતા અત્યારે?
પેલા 1000થી 1500 રૂપિયા હતા, હવે 800થી 1200 રૂપિયા સુધી બજાર છે.
ગયા વર્ષ કરતા આ વખતે ઓછો?
માલ ખૂબ જ ઓછો છે. આ વખતે 30% જ માલ છે આ વખતે.